અમદાવાદના મણિનગર પૂર્વના મણિયાસા સોસાયટીમાં આવેલ શ્રી વહાણવટી શિકોતર માતાના મંદિર સંકુલમાં ચૈત્રી સુદ નોમને ૧૯મો પાટોત્સવ ઉજવાયો. માતાજી સન્મુખ યજ્ઞમાં યજમાનોના હસ્તે વિદ્વાન આચાર્યશ્રી અને ભૂદેવોએ આહુતિ અર્પણ કરી હતી. જ્યારે વિવિધ મંદિરો અને મઢથી પધારેલ સંતો મહંતોનું મહંત સંજય પઢિયાર દ્વારા સામૈયું અને સત્કાર કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાળુ ભક્તો માટે દર્શન અને મહાપ્રસાદ સાથે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. મંદિરના શિખર પર વાજતે ગાજતે મંત્રોચ્ચાર સાથે ધજાઓ ગુલાબની પુષ્પવર્ષા સાથે ચડાવવામાં આવી હતી. જ્યારે હાજર ભક્તોએ વહાણવટી શિકોતર માતાજીનો જય જયકાર કર્યો હતો. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રના જન્મદિવસની ભવ્ય ઉજવણી સાથે રામધૂન પણ બોલાવાઈ હતી.
ભગવાનનો આજનો આ જન્મોત્સવ છે એટલે ધામધૂમથી ઉજવવામાં આવે છે. અમે વર્ષોથી ઉજવીએ છીએ, પણ આ રામનવમી વિશેષ ઉજવીએ છીએ, કેમ કે અયોધ્યાની અંદર ભગવાન રામનો આજ જે કાર્યક્રમ થઈ રહ્યો છે એને જોઈને આજે અમે બી વધારે ઉત્સાહ ઉજવીએ છીએ. ભગવાનનો અન્નકૂટ ધરાવે છે, આરતી કરી છે, ભક્તોને શ્રી રામચંદ્રની ધૂન ચલાવી છે, ભક્તોને આનંદ આનંદ જ છે. આજે સંપૂર્ણ ભારત અને ભારતની બહાર બી જ્યાં છે આપણા જે માણસો છે એ આજે દિવાળી તરીકે જ ઉજવી રહ્યા છે ભગવાન, એટલે એટલો બધો ઉત્સાહ છે માણસો.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમી ભટ્ટ શ્રોત્રિયા, TV9 Gujarat, Ahmedabad.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.